બાપુજી
હા બાપુજી,
શું કરો છો?
આ ઘરમાં ખાડા પડ્યા છે તો કીધું બુરી કાઢું કે.
હવે હીરા ખાડા વાનાથી બુરા હે?
હા તો ભાઈ અમાર જોડે ચો પૈસા થી પ્લાસ્ટર કરાવો.
કોનાથી બુરા હે? દારૂથી બુરાઈ જોત.
હા દારૂ થી ના પુરવાય તમે
હા, તમે જેટલી દારૂની ઠેલીઓ પી ગયા છો એટલી ઠેલીઓ તમારા ઘરમાં નાસી હોત તો તમારે કે ખાડો ના રોત.
તો તો પછી કડિયા ના હોત, દારૂ ની બધા પોટલીઓ લઈ લઈ ના નાખો તે કડિયા બોલાવત.
હા, પણ એ તો પીતા હોય નાખી કે
ના ના તમે અમે પીવા એટલે વળી દોઢા સિવાય તો બોલતા નહીં અત્યારમાં.
દોઢું નહીં બોલતા.
તમે આયા છે મીરી વાત કરો પેલા.
થોડીક વાત કરવી છે અમારે.
હા તે અમે તો બધા વ્યવહારમાં ઉભા છે, બધી રીતે અમે તૈયાર છે. શું વાત કરવાની કહો?
બધી રીતે તૈયાર છો તાર તો અમારે કેવા આવવું પડ્યું.
હા ખાલી ઉઘરાણામ નહીં ઉભા રહો,
હા, પેલા તમે બેહો પછી વાત કરો.
ઉઘરાણામ નહીં ઉભા રહો, કારણ કે ઉઘરાણામ કોઈ હાલતા નહીં ભાઈ, અમે શું કરવા હાલો?
બેહો બાપુજી.
ઉઘરાણું તો તમારે ભાઈ માગવું શું અમારે.
હા તે પણ એ તો નહીં હાલે ને તાણ.
હવે વભળો મારી વાત કે થોડીક વાત કરવી છે એવી અમારે કે હવે તમે દારૂ પીવાનું બંધ કરી દીધું હતું.
તે બંધ કરી દે તો ચિયો લાખ રૂપિયા આલી દા હે મને લ્યો, બંધ કરી દે તમે હાલશો
હવે લાખ રૂપિયાની વાત આમાં નહીં આવતી કે તમે દારૂ બંધ કરો ને તો ઘણા વિનો ફેર પડી જાય.
શું ફેર પડે?
ફેર પડી જાય એટલે જો અભળો મારી વાત કે તમારી જે મહેલામાં માણસ રીતની ગણતરી નહીં ગણતરી થાય, તમારા છોકરા જે ફરે છે વઢાય એના હગત હોય.
હવે મફુજી મહેલામાં તો ચેટલાની ગણતરીઓ નહીં લ્યો, અમારે એકલાની નહીં, એમની ચેટલાની નહીં.
હવે અભળો મારી વાત કે સો ગમે તેની ગણતરી ના રહે પણ તમને ગણતરીમાં મારે લાવવા છે. એટલે વાસ્તવમાં તમે દારૂ બંધ કરી દો ને અમારે તમને દારૂ બંધ કરાવવો છે.
હા
આર્યું હવે આપણા મહેલામાં શોભતું નહીં.
આપણા મહેલામાં તો ભાઈ ઘણા વિનું શોભતું નહીં. અમે બોલ્યા અમે બોલ્યા કહીશું ઘણા વિનું નહીં શોભતું લ્યો.
પણ તમે ચાણે આયા બોલવા એક દાડો તમે ઘેર તો હતા નહીં.
તાણી વિવાહ વાદન હોય તો ચેટલા એમ બેસી છે, અમને નહીં ગમતું. અમે બોલ્યા કશું
તમને શું નહીં ગમતું વળી?
અમને નહીં ગમતા, ચેટલાય નહીં ગમતા લ્યો. દોઢાઈ બોલતા હોય છે હીરા નહીં ગમતા અમને.
પણ એ તો અહીંયા નહીં તમે ના ગમતા હોય કે.
ના ના
હવે વાઘુજી વભળો મારી વાત કે હાર્યું હવે સારું ના લાગે અને હગાવાલામાં સાવો થવાનું થાય છે.
હમ
એટલે તમે દારૂ બંધ કરી દો અને માણસની રીતમાં થઈ દો.
હવે દારૂ તમે ઘણી વાર બંધ કરો છો પણ નહીં થતો લ્યો. હવે નોહો ખેંચાવા માટે છે ને મગજ કોમ નહીં હાલતું, ચોથી બંધ કરો હવે?
પણ એ તો ચાર દાડા એવું થાય એના હટાઈને સાહ પીવાય નહીં.
હવે સા નહીં ગમે તે પીવા તોય પછી કશું કોઈ ચેન પડતું નહીં.
ઓભળો મારી વાત કે સાહની ઠેલી એવી આવે છે એટલે તમારે ઓશો બંધ કરી સાહની ઠેલી પી જવાની, એટલે તમારા મનમાં એવું લગાડવાનું કે દારૂની ઠેલી છે.
તો તો પછી પેલો અડ્ડા વાળો સા ની ઠેલ્યો ના વેકે ભાઈ દારૂ શું કરવા વેકે ખેગારજી? હે
પણ આ તો તમારે બંધ કરવા માટે હું કહું છું ને.
હવે મફુજી,
ના
હા,
અરે આપણા કેવું નહીં મોની, પણ એના માટે મારા જોડે એક રસ્તો હે.
રસ્તા તો ભાઈ ઘણા હશે. રસ્તા કેટલા આપણા ગામમાં મફુજી કેટલા રસ્તા છે?
વાઘુજી તમે હાલ શાંતિ રાખો.
એની વાત નહીં, આ તો બીજો રસ્તો છે.
તાણી કે રસ્તાની વાત છે? આ પેલા ભલોજી રસ્તો દબાઈને બેઠા લ્યો, કોઈ કે છે?
એ વાઘુજી બે મિનિટ ખાલી શાંતિ રાખો ને,
પેલા વિષ્ણુજી એને ઘરનો રસ્તો દબાઈને બેઠા લ્યો, કોઈ કહેવા જાય છે?
ખાલી બે મિનિટ.
પણ અહીંયા તો જો તમને નકશા માપી આલ્યું છે.
એ બે મિનિટ બંધ ખાલી શાંતિ રાખો બે મિનિટ.
ગોમની વાત એટલે કેવી પડે ભાઈ.
ઓહ તારે દારૂ પીવો છો ફોનમાં નહીં હોતા આ બધું જબરી યાદ રહેશે.
તે દારૂડિયો છે, કોઈ ગોડા નહીં, અમે ગોડા નહીં,
કેટલી ખબર
હા હા
બધી ખબર પડે અમને.
એ વાઘુજી, હું કહું મફુજી ખબર હે કે તમે ગમે એટલું મથી જાઓ ને તો એના દારૂ નહીં છોડી, પણ દારૂ છોડાવવા માટે આપણે હવે ભુવાને બોલાવીએ અને ભુવો વાઈને દારૂ છોડાવશે.
હા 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 ભૂવો ભૂવો કેવી રીતના દારૂ છોડાવે?
હા અરે મફુજી, હું જે ભુવાને ઓળખું ને એ ભુવા એટલે ઢગલો માણસનો દારૂ છોડાયા.
હા ઓહો, હવે હોભળો મારી વાત કે કદાચ છે ને ભૂવો લાવો ને ભૂવો દારૂ છોડાવતો હોય તો તમે તમારી રીતે કથલા કરીને તમે તારો એનો દારૂ છોડાઈ દો, પણ ગમે તે કરીને એનો દારૂ છોડવરાવો છે.
તો ચમ તમારી રીતે એટલે
હવે ખેગારજી મને ભૂવન જાજી ખબર નહીં પડતી.
એવું મફુજી?
હા
હારું મફુજી, તમે ચિંતા ના કરો, એ બધું મારા ઉપર નાખો અને વાઈન દારૂ હું છોડાયો.
હા, ચમ કે હવે નહીં સારું લાગતું હારી.
વાત સાચી.
શું વાત થઈ કો?
કોઈ નહીં થયું, સાવા થશે ગામમાં, બીજું કોઈ નહીં.
બે ચા મેલું હું ચમ ને પીવો?
ના ચા નહીં પીવો, એ તો પછી આવશે. તમે દારૂ બંધ કરશો ને એ દારૂ તમારે ઘેર ચા પી.
હા બાબુજી, તમે લગીરે ચિંતા ના કરો, હવે બધી જવાબદારી મારી અને તમને સો ટકા દારૂ છોડાયો.
હા
હા તે છોડવા તો બેઠા જ છે, અમે તૈયાર છે છોડાવો તો.
હા, તાણે તો અમે છોડાવવા આયા છે ને.
વચ્ચે ચાર દાડા પૈસા નતા તે અમે ધાર્યું કે હવે આખી જિંદગી દારૂ પીવો નહીં. પછી ત્રણ વાગે વોશ ઉગડી ગઈ.
ત્રણ વાગે ઉઘડી.
હા, આમ પછી આખા શરીરની નોહો ખેંચાવા માંડી અને મગજ કોમ હાલતું નતું, કીધું હવે મારું બેટું દારૂ પીવો પડશે.
હા
પછી પૈસા તો હતા નહીં, એટલે ઘરનું એક આધું વાહન વેચીને પછી દારૂ પીવો પડ્યો.
હા હા,
લ્યો
એટલે વાહન વેચાય એવું રાખ્યું છે ઘરમાં?
હવે બે કોહાના વાટલા છે ને એક દાગીનો પડ્યો છે.
દાગીનો પડ્યો છે એમ ને?
હમ
આ તો બે દાગીના છે, પણ આ બે દાગીના અમારે બતાવવા છે.
એ વાઘુજી, એ વાઘુજી,
બે દાગીના ના એક જ
આ બે દાગીના, એક તમે અને એક તમારા ઘરમાં પડ્યો ઈ, આ બે દાગીના ના વેચાઈ જાય એ માટે અમે હાર્યું પગલું ભર્યું છે.
ના તે હારું, સૌથી હારું.
હા,
જો વાઘુજી, એ બધી વાત તમે જવા દો. તમે એક વાતનો વિચાર કરો કે આપણા કુટુંબમાં તમારા સિવાય કોઈ દારૂ પીતું નહીં. અને બીજી વાત કે આપણા કુટુંબમાં ગમે તે નાના મોટા હોશિયાર હોય એટલે તમારી માથાકૂટ ઊભી ને ઊભી હોય.
અને એમાં કોઈક અવસર કરતું હોય તો બીવાય છે બાપડા કે હમણાં પેલો દારૂડિયો આવશે ને અવસર બગાડશે.
હા, તેમાં તમે કોઈ બોલાવતું નહીં.
હવે તમને સાચી વાત કહું, અમન કોઈ બોલાવતું નહીં તાણી અમે પીને જ આવવા ભાઈ.
હા,
અમન અમન પ્રેમથી બોલાવતા હોય કે અમારા ઘેર અવસર છે તમે આવજો, તો અમે શું કરવા પીને આવો?
પણ કોકનો અવસર બગાડવા માટે કોણ પગ ઉપર કોળીઓ લે?
અને એવું નહીં વાઘુજી, તમે પીતા ના હોય તો તમને બધાય બોલાવી ભાઈ અને હોમેથી લેવા આવી.
હા, લેવા આવે
આ તો મારા છે અંદર અંદર વાતો કરે કે પેલા દારૂડિયા ના કહેતા હોય ને બગાડશે, એટલે પછી દારૂડિયા ના કે એટલે દારૂડિયો બગાડે જ કી ના બગાડે, બગાડે દારૂડિયો.
એટલે ફડચી રહી એન, બગાડવાની ફડચી રહી એન.
ફડચી રે ફડચી, હાવ ખોટી ફડચી ના રખાય કે ભાઈ.
ઓભળો મારી વાત કે બધા તમને અવસરમાં બોલાવા આવે ને એવું અમારે કરવું છે.
હા અને હું વાઘુજી, હું તમને દારૂ છોડાયો અને હવે તમારો સમય આવશે.
હા, તે સૌથી સારું.
હવે ખેગારજી અભળો મારી વાત, બધી વાતો પડતી મેલો ને તમે પેલા ભુવાનો કોન્ટેક્ટ કરો હેડો જલ્દી ફટોફટ.
હારું, હું અત્યારે જ જઉં હો.
હા હા લ્યો હેડો.
ભુવા તો આમ સારો છે ને ભાઈ.
એ તો બધું અમારામાં આવી ગયું.
હવે એ બધું હા અમારે જોવાનું બધું હો.
બેહો ચા મેલો.
ના ચા નહીં પીવો.
ના ચા નહીં પીવો. અભળો મારી વાત કે તમને અમે દારૂ છોડાવશે ને દાડે તમારે ઘેર ચા પી. હા હા હા
અરે રોટલા ખા ચાવ તમે ખાડા પૂરો તારજો ઘરમાં. મફુજી.
હા સારું સારું.
અરે તમે ત્યાં ટેક રાખો, વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, તમારું કામ થાહે થાહે થાહે. હા, અરે ના ના, કોઈ કા કરવા નહીં જાવું. અરે બધા તમન કા કરશી, ચિંતા ના કરો તમે તાર. ઓવે ઈ એના બધા દુઃખ વેટા હે એટલે બધા ધૂણતા ધૂણતા તમારા ફાઈન આવશે, તમે ચિંતા ના કરતા લગી રે. ઓવે આવો ખેગરજી.
હરીભાઈ,
હા, તમે તાર એકવી દાડા થઈ જવા દો, એકવી દાડા પછી હું ઈકણ આવ્યો. હા, અરે થળમાંથી દુઃખ કાઢી નાખો ભલા આદમી. હા, એ હારું. હા, તમે તાર મેં તમને કીધું નહીં પ્રમાણે હાલ ખાલી વહેલા ઉઠીને બે અગરબત્તીઓ કરો, બીજું કોઈ તમારે કરવું નહીં. નહીં દીવો ભરો કે કશું નહીં, ખાલી બે અગરબત્તીઓ. હા, એ હારું હો, એક બી દાડા મને યાદ કરાવજો. એ હા, આવો ખેગારજી, બોલો ચમ આબુ પડ્યું?
હરીભાઈ, હવે જો હરીભાઈ, હું તમારા જોડે થોડા કોમથી આવ્યો હું અને તમારે મારું કામ કરવું પડશે.
હા હા, કો તો ખરા.
હવે આમાં કેવું ખબર હરીભાઈ કે અમારા કુટુંબમાં એક વાઘુજી કરીને ભાઈ છે અને દારૂ બહુ પીવે છે, અને મેં તમારી ઘણી વાતો સાંભળી કે તમે ઘણા ભાઈને દારૂ છોડાયા, એટલે વાઘુજીને તમારે દારૂ છોડાવવાનો છે.
હા હા, ઘણા નહીં, ઉભા રહો ખેગારજી.
હા
ખેગારજી ઠેઠ પહોંચી ગયો, ઠેઠ પહોંચી ગયો, ઠેઠ.
હા હરીભાઈ કહો તો ખરા.
ઓભળો મારી વાત. અરે ભલા આદમી ચિંતા ના કરો, દારૂ નામથી ના નફરત કરી નાખું તો લે મારું ધૂણું લાગે લ્યા.
બસ બસ હરીભાઈ, અમારે તો એટલું જોવે, ચમ કે અમારા કુટુંબમાં વાઘુજી સિવાય કોઈ દારૂ પીતું નહીં અને નહીં સારું લાગતું.
અરે કોમ થઈ જાય તમારું, ચિંતા ના કરતા લગી રે.
બસ તાણ હરીભાઈ એટલું જોવે અમારે, એટલે હું તમારે લેવા આવ્યો અત્યારે.
હારું, જો જો ખેગારજી, અત્યારે બાર વાગે મારે એક બીજી જગ્યાએ જવાનું છે, બરાબર?
હા
હું વાયદો આલીને એટલે વાયદાનું મારા ખોટું ના પડાય.
તો કેટલા વાગે આવશો?
હું ચાર વાગે તમારા ઘેર મુન ફૂમતાડજી બે જણા આવી જા.
ચાર વાગે?
ઓય હા, અરે બે ભલા આદમી ચા પીજો.
હારું હરીભાઈ હો, ભૂલ ના થાય હો, અને આટલું કામ કરી આલજો. ના ના હરીભાઈ, ચા નહીં પીવી, તાર મોડું થાય.
અરે રોટલા ટાઈમ છે, રોટલા ખાઈ જો.
ના ના, હું ખાઈ નીકળ્યો તો હો.
હારું હેડ, હા, ચાર વાગે આવી જા હો.
એ હારું.
એ હરીભાઈ, આ તો આ કશું વાત નથી, તમને કહું.
હા હા હા,
હવે મારે ચોપડો એ દાડે પેલા પરીક્ષા લેવા આવ્યા હતા, પાછા પડ્યા હતા કે નહીં?
ઓ ઓ ઓ, આમ ભૂમતા કે તમને બીજી વાત ખબર છે?
હે
ચોથી ખબર હોય, હજી મેં કીધું જ નહીં તમને.
શું?
આ પેલા બધા ભાઈને આપણે બોલાયા ખબર છે કે ભાઈ આ દુઃખ તમારે બધા ભેગાનું છે, તો એના નતા મોયના ખબર છે?
હવે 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 ને મોને
અને મેં અહીંયા પછી એક સવાલ કાઢ્યો તો કે હવે તમે નહીં આવો, સમય તમને લાવશે.
હવે સમય લાવશે, વાત સાચી છે.
ફૂમતા કા એના પોસે પોચ જણા ધૂણતા ધૂણતા આયા કગરવા.
હે આયા ની એના દાડા જોયા તમે? ભૂંડા દાડા આયા છે અત્યારથી.
અરે માતા, એ પેલા શું કી ખબર છે કે દંડ, અમે દંડ આલો, પણ આ દેવ કે મારે દંડે નહીં લેવો હવે.
હે ના લે ચોથી લે. એ દાડે ખરેખર આપણે છે ને કગરા નતા ને એટલું બચી રાખ્યું તું.
અરે મુઢામ ખાડું લઈને કગરશી તાણી મેળ આવશે અને ઈ શિવે મોનવું નહીં.
હા હા, સાચી વાત છે.
અને ફૂમતા કા વાન ખાલી દંડ કરું ને ઈ જોજો તમે હવે.
હા, બરાબર છે. દંડ કરો, બરોબર નો દંડ કરો, પછી ખબર પડશે એને. હા, કે હા દેવમાં કેવું થાય.
હા તો પછી હેડો ખેગાજી,
હા, બરાબર છે. હેડો
હા એ આવો
એ હેડો.
હરીભાઈ, આ જગ્યા ઉપર મને કોકનો પ્રભાવ લાગે છે.
હા ફૂમતા કા તમારે કહેવા નતું આવ્યું.
કેમ
મેં પેલા જોબામાં પગ મેલ્યો ને મને ખબર પડી ગઈ કે આ જગ્યા પર જન છે.
હવે? હા, બરાબર.
આવો ફૂમતાજી, આવો હરીભાઈ. આ જગ્યા પર જન.
હા ચિંતા ના કરો,
હા
તમે રાતે ઊંઘતા છો મોથો ઢાળીને તો અમુક વખત તમને એવું લાગતું છે કે પોંગે છે કોક આઈને ઊભું છે.
હા
અશુભ થાય છે
થાય છે કે નહીં?
હા, થાય છે થાય છે.
બસ. તો
બેહો બેહો.
હોબળો ખેગાજી, અત્યારે બેહવાનો ટાઈમ નહીં, બેહવાનો હમુરદો ટાઈમ નહીં.
હા પણ બેહો તો ખરા.
સમય સમય હાલ કોઈ નથી.
કમે
હાલ જો જવાનું છે હેડો.
એવું હેડો.
બરાબર છે, બરાબર હેડો. ભાઈ, તને તારું મળી રહે, પણ આ નિર્દોષ ધણીને તું હેરાન ના કરતો,
સમય આવે તારો ન્યાય તને મળી જાય, ચિંતા ના કરતો.
મળી જાય. બરાબર છે. પણ હા, એટલું ખરું, અમન ના પકડતો હો. તારે જેના પાસે જે લેવાનું છે ને એના પાસે જાય. હા, તને કીધું.
હેડો ખેગાજી,
આ લેબડે બેઠો ને બેઠો રહે છે, બરાબર છે, પણ તમે ના બે હતા લગી.
હારું, મને એટલો ઓળ કરી આલજો.
હે હે
હું કહું ફૂમતા કાકા કે આ લેબડો જ કાપી નાખું હું.
ના તો તો તમારું આખું ઘર નીકળી જાય. હા, હવે એક બીજી વાત કહું તમને કે ખાવાનું ખૂટે છે મોય મોય.
ફૂમતા, હા
ભાઈ ભાઈ રોહન રોહની મને દેખાય છે
જપી જા.
ફૂમતા કાકા, ખાવાની તો હું વાત કરું, બે ત્રણ મહિના શાક ખાઉં ધરાઈ, આમ બે રોટલા ખાઈ જાઉં અને છેલ્લે શાક ઉઠે.
મને. હે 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 હે
બોલો,
ચોથી હોય, હે ચોથી હોય સાહેબ.
સાપી
આડે પીજા છે ઉપર બેઠો બેઠો, કારણ કે આનો સાસ પીતે પીતે મરી ગયેલો છે. ઓને સાથમાં નથી કેવું મારે, આખું આખી કહાની ના કહેવાય. બસ શાંતિ રાખ, બે તું મઈ કર બે.
અલા ભાઈ, આજથી તારી સાસ બંધ હવે.
પણ આ ધણીની સહાય ના આપી તો તું હવે
હા
હવે મળશે શા મને ખાધા પછી?
મળશે મળશે મળશે
ઓવે
હા બસ તાર
મળશે.
હવે તમે હેડો, જોકન જવાન થઈ કન હેડો.
હાલો,
હું બોલાવું હો.
હા
વાઘુજી, એ વાઘુજી, બાર આવો બાર આવો.
એ આયો
કેમેરાનો અવાજ આવે છે, બીજું કઈ નથી.
ઓવે
શું કરતા હતા ઘરમાં?
કશું નહીં.
પેલી રેત લાશી હતી તે દબાવતો હતો.
જગ્યા
રેત દબાવતા હતા? અને એ તમે સારું કેવાય. હેડો.
જગ્યા પવિત્ર છે.
આવો મહેમાન, આવો.
હા
આવો વાઘુજી. હરીભાઈ, આ ઈદ ભાઈ જેની વાત કરી હતી મેં હો.
હા હા બરાબર, કશો વાંધો નથી, તમે તાર બેહારો.
જો હરીભાઈ, ભુવોજી ભુવોજી.
કેવું છે?
સારું છે
સારું છે ને? અરે સારું થઈ જાય, ચિંતા ના કરતા.
હું શું કહું છું,
તો સારું તો કરવાનું છે.
તમે થોડા હમણાં ફરી દેજો. મારી વાત સાંભળો, અમને આભાર છે છે.
હા,
હા ભાઈ, હાલ બીજેલા બેઠા છે એટલે આડા ફેરવી નાખો અહીંયા.
પણ હું કરો ફૂમતા કાકા, અરે ચોવીસ કલાક પીધેલા હોય છે બોલો.
અમારે જે પૂછવાનું છે ને એ પૂછા, પણ એને આડા ફેરવો તમે.
એ તો હું ક્યાંય વિધિ આવી.
હા બરાબર છે. એમ સમજાય.
અડવા તો ફરેલા જ છો,
હે
વાઘુજી, એ વાઘુજી,
ફરેલા જ છો અડવા તો. કુટુંબમાં અડવા ફર્યા, ગોમમાં અડવા ફર્યા, અડવા જ ફરેલા અમે તો.
હવે સીધા કર્યો.
હવે હળવા ફેરવા અમે આયા છે.
હા તો સીધા કરવાનું કરો ને, અળવા તો સજ.
અરે ચિંતા ના કરો, હું એકન તમારા ઘેર પગ કર્યા છે એટલે તમે સીધા કરીને મેલ્યો.
હા
એ તમે હાલ આમ બેસી જાઓ, આમ બેસી જાઓ.
હા તો હીર્યું કરો ભાઈ.
હા હા ભાઈ બે, હા
હવે આપણે મારી વાત બે મિનિટ મને ધ્યાન ધરવા દો. શું કહું છું?
હા બરાબર.
બોલતા નહીં કોઈ હો.
જોન ધરો, બાકી મને તો દેખાઈ ગયું છે.
હમ શું દેખાણું
વાઘુજી વાઘુજી વાઘુજી,
એમ નહીં, શું દેખાણું એમ કરો.
બંધ
પેલા ભુવોજી ધોનમાં બેઠા હે. હા,
બે હો તો ભાઈ ધોન કરો તાણ, બીજું શું.
બોલતા નહીં હો.
ખેગારજી.
હા,
એ ભુવાજી, એ હાલ મેં તાજુ તાજુ પાણી રેડીને દબાઈ છે, પગલા પડશે મોય મોય ના જાતા. કેવું પડે ભાઈ,
ના મોય નહીં જાતા, તમે શાંતિ રાખો કી.
ના કેવું પડે ભાઈ, પગલા પડી બગડે.
જોજો ભુવાજી.
મારે તો હું ઘરમાં જઈને આવ્યો, બરાબર છે.
હા હા
ખાલી બે વાહન, બે ગોદડા અને એક નેન ટકડી માટલી પડી છે, બરાબર છે. એટલે આજુ કહેજો તમે.
સારું
બોલો હરીભાઈ.
હવે મારે તો ભણો, હું આ જગ્યા પર આવીને ઉભો રહ્યો ને એટલે આ ધણીનું દુઃખ જોઈ મેલ્યા. હે આ ધણીનું દુઃખ જોયું.
ખરું.
આ ધણીને ઈચ્છાથી તો દારૂ નથી પીવો હતો, પણ આ ધણીને એક દેરું દારૂ પીવડાવે છે. હા દેરું પીવડાવે છે અને તાણી આરો પીવા છે.
ચીવ છે આ ડેરું ચીવ છે, પૈસા અમે કાઢા છે ને દારૂ હીરી પીવરાવે છે.
છે ભાઈ.
હા તે એને પકડો,
હા અમે પકડવા જ આવ્યા છે.
હા તે એને પકડો. અને પેલા તો મારા છે ને દસ પંદર વર્ષનો હિસાબ લેવો, જે મેં દારૂ પીધો ને હીરો હિસાબ પેલા મને આલે, પછી બીજી વાત.
એ વાઘુજી, એમ હિસાબ ના મળે, તમે હાલ શાંતિ રાખો.
ના ખેગરજી, ચોખવટ કરવી પડે. અમે દારૂ પી પીને મરી ગયા ને મારું બેટું હીરું પીવરાવે એટલે.
હા,
ભરણ ભરણ આલ છે, બરાબર છે.
હાલ છે,
હા
આટલા વરસનું ભરણ આલ છે, ભરી આલ છે તમને.
જેટલું જેટલું ઢોળ્યું છે એટલું ભરી છે.
હા
ના એ ભરી આલવું પડશે ભાઈ, ચોખ્ખી વાત છે.
અરે ચિંતા ના કરો, જાતે જાતે ધીજ મારશે, તમારો બેડો પાર કરી નાખશે.
હા
બોલો હરીભાઈ.
ફૂમતા કા
હા હું કહું
ઓય,
એમ કીધું હતું, પણ હું જોઈને તો આવ્યો ઘરમાં.
અરે કોણ તમે તાર? અરે કોણ?
હે હું કહું
ઓય ઓય,
હવે ઓના માટે મારે થોડી વાર ધોનમાં બેહવું પડશે લ્યા.
અરે ધોનમાં બેહો કે ધોણે પાદરમાં બેહો કે બાવળિયામાં બેહો, પણ કેવું પડશે ચોખ્ખું.
બાબુજી તમે શાંતિ રાખો, ભુવાજીને ધોનમાં બેહવા દો,
કયો?
ના ખેગારજી, ચોખવટ કરવી સારી હોય તો પછી.
એટલે મારું મન ભટકી જાય પછી.
ઉપર
બોલતા નહીં હો,
અમે આખા ભટકી ગયા છે ને એનું તો ખાલી મન જ ભટકે છે.
ઉપર, આટલી વાર ના હોય તારે.
હા હા ભાઈ, હું મોગીની બૂન મેલી આઈ લ્યા.
ખમા
અરે મેલી હોય કે ચોખ્ખી હોય હોય તો પછી ખમણ મજા કરવાની છે ભુવાજી.
બા તારુડિયા, તું તારી ઓકાતમાં રહેજે,
ના બોલતા,
મારા સામે વધારે ના બોલતો.
ના, હું તો તમારી જોડે જે છે એમ કહું છું.
બસ નકા ઘરનો એની ઘાટનો એની એવો થઈ જાય લ્યા.
મહેમાન,
એ તો નહીં.
હવે શાંતિ રાખજો, શાંતિ રાખજો, કારણ કે આ કંઠેરનું જાળું છે ભલા આદમી.
મને ચોક હારું તમારું ઘર દેખાય છે, એ જૂનું તમારું હારું લ્યા સોવાળું મને ઘર દેખાય છે, એટલે કે બંગલો દેખાય છે ભાઈ.
બોલતા નહીં હો. હતું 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 ભુવાજી હતું.
એ થોડી મને છેટે છેટે તમારી જમીન દેખાય છે, પણ અત્યારે એ મોલું કશું નથી રહ્યું લ્યા ભાઈ.
હાચું હાચું.
એ ભાઈ, પણ આ જમીનમાં અને આ તમારા ઘરમાં જે જેનો હાથ હશે ને એને પકડી પકડી લાવ્યો લ્યા. હું પકડી પકડી લાવ્યો ને તમને તમારા પાસે લ્યા કકડાવડાયો હું.
હવે વળી પાછો હાથ ચોથી આવ્યો, ડેરું આવ્યું નતું, ડેરું નતું.
હવે ફૂમતા હું કહું ખેગારજી,
હા તે
હા હા
હું જે જે વાત કહું એ વાતનો મને જવાબ આપજો ભાઈ.
હા, બોલો બોલો બોલો.
શું કહું છું? આ ભાઈ ભાઈ જમીન હતી, હાલ નહીં, બધી વેચી મારી છે.
હતી. હાચું
આ ભાઈએ જમીન વેચી, જુગાર રમ્યા, દારૂ પીધો, એ આછો આરામથી બધું ખોઈ નાખ્યું છે.
હાચું હાચું, મને નહીં આખા ગોમને ખબર છે.
હા, આ ભાઈનું બૈરું હાલ રીણે બેઠું છે લ્યા એના પિયરમાં.
એ હાચું, લગભગ દસ વર્ષ થઈ ગયો.
હવે ભુવાજી, આર્યું બધું વાપરી વાપરી તો અમારે કોણ પાચી જાય? અમારા કુટુંબ ના હાર્યું જ કીધી કે તમે જમીન ખોઈ રહ્યા, ઘર ખોઈ રહ્યા ને બૈરું તમારું રેણે બેઠું. કોક નવું કો, નવું કો, ખમા મજા કરો.
બધું બધું આવશે.
નહીં ખમા મજા થાય.
અમે આ સાથે આ નવું છે અને તમને નવું ગોચાલ છે લ્યા.
ખેગાજી, હવે આ ભાઈનું દુઃખ કહી દઉં હું.
હા કહી દો કહી દો.
હા ફૂમદાકા, દુઃખ કહી દઉં.
હે કઈ દો કઈ દો, હા કઈ દો.
શું કહું છું? વાપરો, પણ દુઃખ કહું તો પછી એનું નિવારણ કરવું પડશે તમારે.
હા અરે કરશે કરશે.
હા ખેગાજી, આ ભાઈના ઘેર મને કાવતરું દેખાણું છે.
હા કાવતરું
ઓવે
આ ભાઈને દારૂ પાઈ પાઈ આ ના ભાઈને ખલાસ કરી નાખવાનું કાવેતરું છે.
અને કાવતરું શરૂ લ્યા ચી વાતનું એ કહી દઉં.
હલો
ઓભળો, હું નામ આયનું?
ભાગુજી.
વાઘુજી, હવે મને મારી વાતનો જવાબ આલજો. તમારો ઝઘડો થયેલો છે
ઝઘડા તો ઘણા કર્યા, પેલા ઝઘડા જ કર્યા નરવા.
તો આ ઝઘડાનું કાવેતરું છે?
ચીએ કર્યું
ફોમેલ્યા ભાઈ નો આને માર્યો છે.
હો
હા
નોમ લે, આનું નોમ લે, ચેન માર્યો.
કોઈને કોઈ માથામાં છોડી તું, માથામાં છોડી તું કોઈને?
હા, અરે માથામાં શિખર ચાર દાડા સોડેલું છે, પગમાં સોડેલું છે, પણ કાવતરું કરવા વાળો ચી એનું નોમ લે.
આમાં તો ચોય નહીં રહ્યા.
જો ખેગાજી, મારાથી નોમ ના લેવાય.
હા,
હા ના લેવાય,
શું કઉ છું?
ના લેવ
કારણ કે હાલ હમણાં હું નોમ લઈ લઉં તો તમે ભયો ભયો લડીને મરી જાઓ, એટલે
મરી જો લ્યા,
વાત સાચી.
મારાથી નોમ ના લેવાય.
માથાકૂટ થાય.
તો
તો અરે ભાઈ
એટલે ભુવાજી તમે હજુ ચોખવટ કરો કે પેલું જે ડેરું કીધું આ ભુવાજીએ એનું દારૂ પાવા છે કે આ
હા,
હા, એર્યું જ
કાવતરા વાળું
આ કાવેતરા વાળું જ.
એર્યું.
આઈ રહ્યું જ.
ભેગું છે એમ ને?
હા
હવે જો ખેગાજી, આ ભાઈને દારૂ પીતા બંધ કરવા હોય તો કાવેતરું વાળવું પડશે.
હા અરે કરવાહી દારૂ ઈવન છોડાવો મારે.
હા
કાવેતરું સાથે નહીં વળતું ભાઈ, ખર્ચો થાય.
હા,
કેટલો થાય?
જો ખેગાજી, ચાલીસ હજાર રૂપિયા થાય.
હા
લ્યો ચાલીસ હજાર, ચાલીસ હજાર તો ચાલીસ હજાર નો દારૂ કેટલી ઘડા પીવા અમે?
આયાની વાત નથી.
પાંચ વર્ષ દારૂ પીવા ચાલીસ હજાર નો.
અરે કાવેતરાની વસ્તુ લાવવામાં ચાલીસ હજાર રૂપિયા થાય એમ કઉ છું, આ કાવેતરું વાળવા માટે.
સાચી
હા તો પછી કાવતરું વાડે નમન થોડું દેખાવું જોવે કે પછી?
અરે દેખા હે, અરે તમારી વેળા વળી જાય ભલા આદમી.
એ સબૂત મળી જાય તમને.
હા એટલે લીલી વાડી થવી જોવે અમાર તો.
અરે થા હે,
અલ્યા આ હુકામો લીલું ના કરું તો મારું નામ મેલી ને.
અરે તમારા ઘેર ગાડી ઊભી છે.
હા પછી
હા, બરાબર છે.
શું કરવું બોલો?
હવે હું તો ખેગારજી ચાલીસ હજાર હાટે તો ચાલીસ રૂપિયા નહીં હાલતો માર જોડે તો.
પણ હું કહું તમને કે તમારા ઘરમાં જે પેલો દાગીનો પડ્યો તો હેરો વેચી મારો.
હમ હમ
બાબુજી દારૂ છોડી મારવાનો આપણે હો.
હવે દાગીનો તો હવે તો બૈરાના કલ્લસી હવે ઈરિયા તો ના વેકવાય.
પણ વેચી મારો કોમે ચો બૈરું આવે છે ને બૈરું વાયકણ આવે, તમે દારૂ છોડી મેલો એટલે આમ પાછા કરાવી દેજો.
હવે હું તમને કહું, એ કલ્લા છે ને પાંચસો ગ્રામ નથી, બરોબર?
હા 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 હા
એટલે હીરા તમે અડણ રાખો અને મને ચાલીસ હજાર આલો.
અડણા
હમ હું ચાલીસ હજાર આલું તો મને પાછા આલજો,
હારું હેડો એમ રાખો.
બરોબર ને?
હારું હારું હારું.
હા મારે વેકવા નહીં.
હા હરીભાઈ પૈસાનું સેટિંગ થઈ જાય, થઈ જાય.
હા થઈ જાય તો આપણો ખેગારજી, અમે સતે કોઈ નિવૃત્ત દલાવ નહીં આવતા.
હા
અલ્યા ભાઈ ગેરંટી આલો છો કે દુઃખ મટી જાહે.
શું કહો?
હું કહું કે હવે ચાલીસ હજાર થાય ને તમે એને આલી જ દેજો, ચાલીસ હજાર આલી દેજો અને કલ્લા લઈ દેજો તમે.
હા હા અને હા હા એમ બરોબર.
હા ને કહી દો.
હારું હારું.
અરે ભાઈ, હાલ પૈસા હું કાઢ્યું આ ધણી સુધારવા માટે,
હા, એવું એમ? કશો વાંધો નહીં.
હવે મારે તો બધો આ કાવતરું તમારા ઘેરથી જાય અને જાય એવી તમને ખબર શું પડે?
અને આનો આપણે સમય લાવવાનો.
હા
એ એ વાત સાચી.
હે,
ભુવાજી, ચોખ્ખી વાત છે, કાવતરું વાડ્યા ચેડ મારે દારૂ બંધ થઈ જવું જોઈએ.
હવે મારે તો ભણો, આ તમારા ઘેરથી દુઃખ જાય અને કાવતરું વળે એવી તમને ફોન શું થાય છે?
હા,
હે, ખબર શું પડે તમને?
હમ ફોન થવી જોવે.
મારે તો ભણો, તમારો દારૂ બંધ ના થાય ને તો એક લાખ રૂપિયા અમે હાલ થયા.
બરોબર છે.
હે, ગેરંટી સાથે તમને કહે છે, બરાબર છે?
હા, એવી ગેરંટી જોવે. પછી કાવતરું બંધ થયા ચેડ અમારે લીલી વાડી થવી જોવે ને.
અલ્યા હું કામો લીલું કર ચાલ્યા.
હમ
અરે લીલી વાળી થાય મજા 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 થાય લ્યા.
હા,
બસ
ફૂકું તો છે જ, ફૂકું તો છે જ લીલું કરવાનું.
પૈસા લાવો, પૈસા લાવો હટો ફટાફટ.
ક્યાં કરજે?
પૈસા હું લેતા ભુવાજી, પણ હું કહું તમને કે પૈસા થોડા ઓછા નહીં થાય?
હે, હવે મારે તો ભણો, તમારે દુઃખ રાખવું છે ઘરમાં?
હા, ના
ના ના,
થોડું કે દુઃખ રાખવું છે?
ના ના,
દુઃખ કને રાખવું હોય ભાઈ?
ખેગારજી, હોભળો મારી વાત. આ ચાલીસ હજાર રૂપિયા ચમ માજા ખબર છે?
હા
બધી વસ્તુ લાવવી પડશે વિધિ કરવા માટે ભાઈ.
હા,
હાર હડો, વાંધો નહીં, હું લેતા આવું.
અને આ તો જો આપણે શાકભાજી લેવા જશે ભાવ કરો.
હા
અને ત્યાર પછી ભાઈ, હે
ખેગારજી લેતા હું.
હા, હું લેતા આવું.
ભુવાજી, દારૂ પીતો જિંદગી પણ ઇજ્જત કમાણો, પૈસા ના ના પાડ.
ના હાથ વાત હા, એ તો દેખાય.
હા, મારે ઓયન ડાયરેક્ટ પૈસા નહીં આલવા, કલ્લે હંગાત લેતો જાઉં, જેમ કે આ દારૂડિયાનો વિશ્વાસ ના થાય મારો છો, ચાણી ફરી જાય. બાબુજી હું કહું આમાં હા, કલ્લા આલો ને, હું લેતો જાઉં, મારા ઘેર મેલતા આવું હંગાત હંગાત.
શું ચૂકો તે તો મારા ઘેર પડે રહે તો શું હતું ભાઈ? અડાણ તો અડાણ હશે જ કી.
ના ના, પણ લેતો જાઉં ને એટલે આપણે જો હો,
હા, તે એમ રાખો અડો ભાઈ, લેતા આવો.
જો તમે લઈને આવો થોડું કોમ. હો
ફૂમતા કા
હે, આટલું આટલું
આટલું છે ને, બીજું કોઈ દેખાતું હોય કહી દેજો હો.
બીજું કશું દેખાતું નથી. આટલું ઘરે હોય ને લીલી હરિયાણી.
હા એમ.
હા, બરાબર છે, પટાઈ દે તો અમને.
બરાબર, સિક્કો જોવા દેવું ભાઈ, સિક્કો જોવો.
હા, જોઈ લો જોઈ લો.
આ જો, આ નોમ લખેલું છે મારું.
હા, હાચું હાચું. અને હું કહું વાઘુજી કે તમે જાણી મન ચાલીસ હજાર પાછા આલો તાણી તમારા કલ્લા લઈ જાજો હો.
હમ તે તાણી શું કરવા પડે રાખશે? લઈ જ જા કી, લઈ જા.
એટલે પૈસા પાછા આલો તાણી ચાલીસ હજાર.
હા હા, તે પૈસા પાછા હાલશે પછી શું કરવા પડે રાખશે?
હારું, હા, કેવું હારું. બેહો તમે, હું પૈસા લઈને આવું હો ને.
ભુવાજી,
હે,
હા,
તો તમે બેહો તો પછી હું રોટલો નું કરાવરાવું. હા
જો હભળો મારી વાત, અમે જે જગ્યાએ જોહમો જ્યાં હોય એ ઘરનું પાણી અમે પીતા નહીં.
નથી પીતા.
જેટલી ગળા એ ધણીને કમ્પ્લીટ થઈ જાય પછી અમે એના ઘેર ચા ચા પીવા ખ બધું કરો.
હા, ખાવા પીવાનું પછી.
ના, એવું જ હોય તો કોમ થાય ને તાણ, તો કોમ થાય.
હા,
ભુવાજી, તમે જે કાવતરાની વાત કરી ને એ મનાણી મન મનાણી હું મનાણી.
હા, ઓવે ભાઈ હાસુ છે.
હા, હું રાતનો બારેક વાગે આ ઓયડીમાંથી ઉઠીને બહાર આવું ને
હા
હવે
તો આ બાવળીઓ રે ને બાવળીઓ બાવળીઓ મને નહીં દેખાતો.
હા
તોથી દેખાય રાતે ધરેન પીન ઊંઝા હોય તો બાવળી તોથી દેખાય.
હા હા,
અને ભુવાજી બીજું શું ખબર છે, બાવળીની જગ્યાએ ભૂંડ દેખાય છે અને એ આવડા આવડા દોત વાળું.
ઓભળો મારી વાત, તમને ભૂંડે દેખાય, વાઘે દેખાય, સિંહે દેખાય, ઉંદેડું દેખાય, કૂતરું દેખાય, પછી મન્યાડું દેખાય.
આ આ કામ તું છે બધા રૂપિયે.
હા,
હા, એ કાવતરું આપણે વાળવાનું કરવાનું છે.
આ કાવેતરું હોયની બત્રી લખવાનું હોય ભાઈ.
લો હરીભાઈ,
હા ખેગાજી,
લો પૈસા.
ચાલીસ ને ચાલીસ.
ચાલે પૂરા.
જો ખેગાજી ઓભળો મારી વાત, હવે ઓમો હવે જાજુ લંબાવું નહીં.
હા હાચું.
આજ ને આજ આ કાવેતરાનું નિવારણ કરી નાખવું છે.
હા
અરે પૂરું મેલું.
હા, આજ ને આજ ને પાછું મારું બેટું હોજે આઈને ફેર પાઈ જાય તો.
જો
મારે તો ભલો અમે છે ને બજાર જઈને અને જે વસ્તુ લાવવાનું છે ને એ અમે લઈને આવો છો, બરાબર છે?
ના, હા, અને ખેગાજી આ કાવેતરું વાળવાનું તમારા ઘેર રાખવાનું છે,
હા
હવે
ચો મારા ઘેર.
ખેગરજી ઘેર ચો કાવતરું છે, કાવતરું મારા ઈ છે
હા
એની વાત નથી.
તો.
આ જગ્યા ઉપર અમન છે ને આભર છે, આભર છે અડે છે દારૂની.
હમ શની શની આપણે
દારૂની,
હા
એ આ એ તો સાચી વાત, બરોબર.
બરાબર છે, તમારે ઘેર આયોજન કરી દેજો.
હા એ હાચું, કશો વાંધો નહીં હો.
શું કીધું?
બરાબર?
જવાડો અમે નાકડા.
હા અરે તરત ચલો ભૂમતા
જલ્દી આવજો હો ને.
એ આવજો બુવાજી.
કા. હા
હા
હું કહું વાઘુજી કે ભુવજી વસ્તુ લઈને તરત પાછા આવી એટલે તમે તૈયાર રહેજો હો.
હા, તે અમે તો તૈયાર જ હોય શક ભાઈ, આખો દાડો તૈયાર જ હોય, આવશે.
એટલે દારૂ ના પીતા, આમ તો તમે ચોવીસ કલાક તૈયાર હોય છો ભાઈ. દારૂ ના પીતા હો, પીતા વગર આવવાનું ઈકણ કોણ હું કીધું
હા, નહીં પીવું નહીં પીવું. અને આજનો દાડો પીધો હોત તો પછી તો બંધ થવાનો જ છે.
ના, જે છે આજે જ છે.
હા, તે નહીં પીવું. હા, નહીં પીવું.
હું કીધું સમજી તો હડો, હું જઉં ઘેર.
હમ ના, મારા હજુ પેલું હજુ થોડા ખાડા રહી ગયા.
હાર તમે ખાડા પૂરો. અનુ કીધું પીતા નહીં હો, હું જઉં.
હા, અરે ના પીવું ના પીવું. હા.
એ ભૂમતા કા, હું શું કઉ છું, તમે એકલા જતા આવ્યો તો આ બધી વસ્તુ લેવાનું કાવેતરું તમે વાળી નાખો ને.
હે હે ચોકા ને? ના ના ભાઈ, તમારે આવું પડે, હંગાત વાત કરો છો. આ કામ તો જેવું તું નથી.
અરે ફૂમતા કા, અરે વાંધી ભારે ભારે કાવેતરા આપણે વાળ્યા છે
વાત સાચી છે, પણ આજુ મને અઘરું લાગે છે, બરાબર છે? એટલે તમારે રહેવું પડશે હંગાત. હા હવે
એવું છે. હજી આપણે ફૂમતા કા, મેં તમને હજી કીધું નહીં, ખાલી છેલ્લે જોજો.
હે હે એવું એમ એવું એમ.
હા, શું વસ્તુ નીકળે છે છેલ્લે જોજો ખાલી. હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.